નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયમી શિક્ષક ભરતી પહેલાં તમારી પરીક્ષા, આટલા હજાર કાયમી ભરતી અને પછી પરીક્ષાનું આયોજન કરાશે. બે હજાર ચોવીસમાં કાયમી ભરતી કેટલી અને પરીક્ષા ક્યાં સુધીમાં લેવાઈ શકે છે? મિત્રો, મહત્વનો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવી શકે છે. એના ઉપર આજે મિત્રો વિગતવાર છે તમને માહિતી આપવાનું છું, જેથી વીડિયો છે પૂરો જુઓ. અને મિત્રો, નવા પધારેલા છો ચેનલ ઉપર, ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી જરૂરથી એકવાર વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન નથી કર્યું તો ત્યાં તમને પલ પલની અપડેટ મળતી રહેશે. તો મહત્વની અપડેટ શું છે વિગતવાર જાણીએ અપડેટ. તો મિત્રો, વીડિયો પૂરો જુઓ. તો પહેલાં આપણે વાત કરીએ કેટલા હજાર સુધીની ભરતી આવી શકે છે. તો મિત્રો, ત્રીસ હજાર ત્રીસ હજાર કરતાં પણ વધુ ભરતી તમારી આવી શકે છે એવું મિત્રો માહિતી મળી રહી છે. તો પરીક્ષા ક્યાં સુધીમાં આવી શકે છે? મિત્રો, બે હજાર ચોવીસમાં કાયમી ભરતી થશે એ મિત્રો સો ટકા છે. કેટલું ટકા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. બે હજાર ચોવીસના અંતમાં પરીક્ષાનું આયોજન પણ જોવા મળી રહ્યું છે. તો બે હજાર ચોવીસના અંતમાં ક્યાં સુધીમાં? તો મિત્રો, બે હજાર પચીસ એટલે કે જૂન જુલાઈના અંતમાં મિત્રો તમારું પરીક્ષાનું જે જે પ્રોસેસ છે એ પૂરી કરી અને તમારી બીજી ભરતી પણ ચાલુ કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બે હજાર ચોવીસના અંતમાં તમારું પરીક્ષાનું આયોજન કરાશે, જે અધરવાઇઝ બીજી ટાટ ટેટની અલગથી પરીક્ષા, પરંતુ એના પહેલાં મિત્રો કાયમી ભરતીની ત્રીસ હજાર કરતાં પણ વધુ ભરતીઓ અહીંયા જોવા મળી રહી છે, જેમાં મિત્રો અડધા કાયમી ભરતી અને અડધી જ્ઞાન સહાયકમાં જોવા મળશે. બાકી મિત્રો, ઓફિશિયલ અપડેટ મળે છે કંઈ નવી અપડેટ રિલેટેડ તો તમને જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.